નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના gondal તાલુકાના વેલજા ગામમાં આમ આદમી પાર્ટીના નેતા jigisha patel રાત્રિ દરમિયાન આ ગામના લોકોની મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમના ગ્રામજનોની સમસ્યા જાણવી, તેમના પીડા વિશે તેઓ સરપંચને કહેવા ગયા ત્યારે સરપંચના પતિ સાથે jigisha પટેલની ઉગ્ર બોલાચાલી સામે આવી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે, જેમાં જે રીતે હાલ jigisha patel ગોંડલમાં એક્ટિવ જોવા મળી રહ્યા છે, લોકો સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે, લોકોના પ્રશ્ન જાણવાના તેઓ પ્રયાસ કરી રહ્યા છે અને ખેડૂતોને લઈને પણ તમને જે રાહત પેકેજની જાહેરાત થઈ હતી તે સાથે સંવાદ કર્યો હતો અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર છે તેમની સાથે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા હતા અને ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો હતો. ત્યારબાદ જે વેલજા ગામ છે ત્યાં ગઈકાલે jigisha patel મોડી રાત્રે પહોંચ્યા હતા, ત્યાં ખેડૂતો સાથે ચર્ચા કરી રહ્યા હતા અને ખેડૂતોની જે વેદના છે તે સરપંચને કહેવા પહોંચ્યા ત્યારે સરપંચના પતિ દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનાનો પેલા વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જુઓ.
તમે લઈને આવ્યા હે? અમે અહીંયા ખેડૂતોની વાત કરવા આવ્યા છીએ.
અરે આ બધા ભાઈ સમાજના નામે સર્વે કરી પછી રાજકારણમાં પછી ભેગી લડવા માંડો.
અરે તમે શું કરો છો? તમે શું કરો છો? તમે શું કરો છો?
કોણ?
તમે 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 સરપંચ છો એમ?
તો હું ક્યાં સમાજ સેવા કરું? હું સરપંચ જ છું અત્યારે. હા
તમારા ઘરવાળી, તમારા ઘરવાળી, તમારી પત્ની સરપંચ છે કે તમે સરપંચ છો?
હા, એ મેં તમને આવતો કીધું, મારા પત્ની સરપંચ છે.
હા, પણ તો તમે સરપંચના નામે હું રોટલા ખાવ છો?
મેં ક્યાં કીધું ભાઈ? હું ત્યાં ક્યાં રોટલો કરીને ઘરે ખવાયો?
હે? તો તમે ક્યાં તમારા વાઈફ છે સરપંચ ક્યાં?
ઈ ઘરે હોય કે હું મારી ભેગી રખડાવી મારી વાઈફ ને કઈ?
હા, તો તો સરપંચ તો સરપંચને બોલાવો ને. સરપંચની આ ભાઈ અરજી કરવી છે.
અરે તારે હું સરપંચ નું કામ છે ઈ કે ને? પણ
અરે ભાઈ, સરપંચની જવાબદારી આવે.
એ સરપંચ,
તારા સરપંચ નું કામ છે પણ હવે કઈ ની સોટી હું કહીશું હવે?
અરે સરપંચની જવાબદારી આવે, સરપંચની જવાબદારી આવે.
કોણ સરપંચ છે ને કોણ હું છે?
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હે?
કઈ બોલતો નથી એટલે.
સરપંચના સરપંચના પતિ તરીકે, હે, સરપંચના પતિ
એવો વિવાદ ન કરવા તમને કહું.
અરે પણ હું તારા પર ઈ ક્યાં રોટલા શેકવા હતા પણ હવે કોણ સરપંચ છે ને હું છે ને?
થઈ અને ધમકાવવાના બદલે અરે મારે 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 સરપંચના ગામની અરજી કરવી છે. હાલો
એ મેડમ,
આ તો કરજા મારો વિરુદ્ધ અરજી.
હાલો,
હાલ કરજા મારા વિરુદ્ધ અરજી કરજે, મારા ઘરવાળી વિરુદ્ધ. હાલ હાલી હું નીકળી હો હવે.
તમારા વિરુદ્ધ નથી કરવી, મારે સરપંચના ગામની અરજી કરવી છે. ગામના
તને કોઈ કહેવાનું છે
તમે સાંભળો તો,
જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નો છે ને
કે નથી?
તમે કોકને સાંભળો
એની અરજી મારે
અરે પણ
તો ખરા પેલા.
કરવાની છે.
મારા પ્રશ્ન છે, હું હલ કર, તું મારા પ્રશ્ન હલ કર. હાલ મારા રોડ કર દે.
એ તું ઉભો રે, તું બોલમાં.
હે, તમારા પ્રશ્નો હે?
અરે મારો વાયનો રોડ કર દે તાત્કાલિક. હાલ
અરે હું કરીશું, અમે અરજી
એ
નો તમે કરીશું હવે.
કરીશું.
તું બોલ માર ઘડી ચાલે ખરા પણ પેલા
હું પણ સોટી કહીશું હવે.
સરપંચના પતિ તરીકે આપણી હારે આવી રીતે વાત કરે.
તું એ પણ ઉભા ઉભા રહી, ઉભા રહી.
આ જુઓ તો ખરા, સરપંચની વાત નથી કરતો.
પણ તું એમ કહીશ કે તારી ઘરવાળી ક્યાં મતલબ?
આપણે તો સરપંચને બોલાવું ભાઈ, હું તો સરપંચને બોલાવું, ગામના સરપંચને બોલાવું.
પણ તારે ક્યાં બોલવાનું? હવે શું કામ છે સરપંચ?
ગામના પ્રશ્નો હોય તો આપણી પાસે જવાય.
તમારે તમે વાત તો સાંભળો પેલા,
ગામના
હાલી હું નીકળી હવે.
હાલી નીકળે હો.
ગામના ગામના સરપંચ હોય, ગામના
તને કોઈ કહેવાનું છે
વાત તો સાંભળો તમે
સરપંચ પાસે
કે નથી?
પેલા, વાત સાંભળો.
જવાય.
અરે આ કોઈનું સાંભળવા માંગતી જ નથી ભાઈ.
પણ સાંભળ તો ખરા, પણ
હવે સોટી કઈ છે એમ ચાલુ હવે.
તમે ક્યાં કોઈનું સાંભળો? તમે ક્યાં કોઈનું સાંભળો હતો?
હું હા ભાઈ ને બસ તું બોલમાં. હાલ બીજી બોલ.
વાત કરો
તમે શું આવ્યા હોય?
વેજા ગામમાં આવતી બીજી વાર તને
ઉભો રે,
અલા ભાઈ,
સરપંચ તરીકે હું ના પાડું છું.
એમ ના નો પડે કે તું ઉભો રે,
તમા એ ભાઈ, કોઈ
ઉભો રહે સીતા,
બોલ બોલ, જેમાં બોલ.
લખી નથી દીધું કઈ ગામ તમારા નામે કે નો આવી અહીંયા.
એ મેડમ ઉભા રહ્યો, તમે સાંભળો પેલા.
એવી હું વાતો કરો?
બોલ.
તમે શું આવ્યા હતા?
હા ભાઈ, એમ એમ સાંભળો. હા, એમ બોલતો ને કાંઈ બોલતો નહીં.
બોલ ભાઈ. હા, ઈ મુદ્દા ઉપર વાત
ઈ મુદ્દા પર વાત કરવા જ
ઈ જ
તો
આવ્યા છે.
મુદ્દાની
પણ તમે શું કરો
સાંભળો
વાત કરતા હતા.
દલીલો
મારી વાત
પણ મારી વાત સાંભળી લ્યો, મારી વાત
કેમ કરો?
મારી વાત સાંભળો,
સાંભળો.
હા હા,
વિવાદ ક્યાંથી થયો હું તમને
અરે કે શોખમાં
હું તમને કહું
આખી વાત સાંભળો.
ધમકાવે છે, ઓલું કરે ને ઈ લઈને બાબા લઈને અહીંયા આવ્યા.
એક મિનિટ સરપંચ સાહેબ, ઊભા સરપંચ સાહેબ,
ભાઈ, હવે તમે
જો ને
એક મિનિટ સાંભળો.
બોલી લીધું ને, હવે અમારી વાત
તું બોલે તું બોલમાં કઈ સીધા.
હવે
સાંભળો.
હા
સાંભળો.
હવે પાંત્રીસો ને
બરાબર, વાત
સાંભળ બીજા કોઈ
વીસ
સાંભળી લ્યો પહેલા.
સાંભળો, ભાઈ બોલે કે બેન બોલે, તમે બેન
રૂપિયા આપે છે ને,
હા હા, હાલો.
બોલો જે
પાંત્રીસો ને વીસ રૂપિયા જે ખેડૂતને વીઘે આપવાના છે,
આ માટી અમારા જૂના સરપંચ છે, સાંભળો એની વાત.
હા,
ત્રીસ વર્ષથી આ ભાજપની સરકાર નહોતી આપતી, એટલે વિપક્ષ તરીકે ઝાડુ મજબૂત થયો, એટલે સરકાર ઉપર થોડુંક પ્રેશર આવ્યું, એટલે એને એમ થયું કે ભાઈ હવે ખેડૂતને આપણે પૈસા દેવા જોશે, નકર આવતી સરકાર આપણી થોડીક નહીં આવે.
બરોબર. હા, બરોબર.
એટલે એ અને કંઈક તો જનતાને જાગૃત માટે કે થોડુંક આશ્વાસન તો દેવું જોશે ને, એટલે પાંત્રીસો ને વીસ રૂપિયા મળ્યા.
પણ કાંઈ વાંધો નહીં.
મારી વાત સાંભળો.
હા હા
હવે એમાં જિગીશાબેનનું કહેવાનું એવું હતું કે ભાઈ સરકાર પાંત્રીસો ને વીસ રૂપિયા જે ખેડૂતને આપે છે એ ઓછા પડે છે, એટલે
બરોબર છે.
હા, બરોબર.
એ સરકારમાં આવાજ ઉઠાવવા માટે કે સાંભળો પેલા મારી વાત તો
એક મહિના પૈસા થયા માંડવી વાવે એટલે.
તમે તો ઉભા રહ્યો ભાઈ,
સાંભળો યાર.
હા
એ ભાઈ તમે નિરાંત રાખો.
તમે ઉભા રહ્યો, તમે નિરાંત રાખો.
પાંત્રીસો ને વીસ રૂપિયા જે આપે છે એ ઓછા પડે છે ખેડૂતોને. પાંત્રીસો ને વીસ રૂપિયામાં એક મહિનાનું બકાલું નથી આવતું.
હા, બરોબર.
સમજાણું કે થોડાક પૈસા ખેડૂતોને વધારે
અરે વીઘે બિયારણ નથી
અહીંયા
મળે એ
આવતું, બરાબર?
અહીંયા વાત કરો, અહીંયા તમે અહીંયા આને કયો.
હેતુ માટે ખેડૂતોને પૈસા વધારે મળે
હા બસ, આને કયો.
વીઘે બિયારણ નથી આવતું એટલે
એ આવાજ માટે અહીંયા આવ્યા.
તમારે તમારે તો કેવું એમ છે ને કે આ ખેડૂત છે
હા
હા
કે ભાઈ તમે પૂછી લ્યો, ભાઈ તમને પાંત્રીસો રૂપિયા પોહાય છે? પો કયો બે કયો, હાલો
હા બસ.
ખેડૂત તરીકે તમને પાંત્રીસો રૂપિયા વીઘે પોહાય છે?
કયો.
પાંત્રીસો ને વીસ રૂપિયા
હા, એ જવાબ દે. હા ભાઈ, એ સીધી વાત કરો ને, સરપંચ ને હું
હા એમ હા
તો સીધી જ વાત કરતા હતા ભાઈ, સીધી જ વાત
કામ તમે હિતમાં લ્યો? હા
અરે
કરતા હતા, પણ એમાં
હા, ઉભા રહ્યો.
એમાં શું થયું
ઈ
ગામના લોકોએ,
ભાઈ?
કે તમે તમે પૂછો ખેડૂતોને કે ભાજપ સરકારે પાંત્રીસો રૂપિયા તમને પોહાય છે?
હું તમને હું તમને વાત કરું, આ તો હું ઈ જ પૂછવા માટે હું મેં પૂછી લીધું, નથી પોહાતું, ના પાડે.
પૂછો. પૂછી લીધું ભાઈ, શું કેવું તમારું?
ખાતર થેલી ના થાય.
હાલો હાલો, લ્યો ખેતર ઠેલીને દે.
હાલો હાલો,
હાલો, ભાઈ હવે બીજું કઈ છે?
આ વસ્તુ બસ બસ, હાલો વાત પૂરી, બસ આટલી જ વાત હતી.
હાલો. હવે તમે લડો.
તો કેવું ને, અમે એટલે તો આ અવેરનેસ માટે આવ્યા છીએ.
આ તું કઈ બોલમાં સીધા, તું બોલમાં તો કામ
ભલે ઈ
જો હું
છે.
તમારી સરકાર છે, તમે ન્યા કામ કરો ને ભાઈ.
તમને એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, હું એક વસ્તુ કહું
તું તું તારે આ બાજુ એમ કે ભાઈ અમારી સરકાર પાંત્રીસો દીધા છે, તમને કઈ વાંધો છે?
તું આમણો વ્યાય ભાઈ, ભાઈ તું આમણો વ્યાય, અમારે વાંધો છે.
તો રજૂઆત કરશો એટલે
હાલો,
ભાઈ, જો હું તમને એક વસ્તુ કહું, ગોંડલની અંદર
પતી જાય.
એટલે આ લોકો દસ હજાર દે.
એકતાલીસ
હાલો
હા, બરોબર છે.
ગોંડલની ગોંડલની અંદર એકતાલીસ ખેડૂત મંડળીઓ ચાલે ચાલે હે.
હા
ઈ એમાંથી તમે સીધું ધિરાણ સીધું ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી, ત્રણ લાખ રૂપિયા સુધીનું સીધું ધિરાણ તમે ક્યાંકથી ને ક્યાંકથી ઉપાડ્યું છે. તો આપણી મારી વાત તમે સાંભળો પહેલા.
ઈ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળી લો ને. અમારે એનું નથી સાંભળવું.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અમારી મંડળી રહી ને બાર ગામની મંડળી છે. તમે મંડળીએ બેન બધું કરી લેજો. હું તમને ઉભા રહ્યો, હું તમને હું તમને વાત કરી
એમ વાત નથી ભાઈ, મારે ખેડૂતોનું તો મારે
હવે આ સમજો
દઉં. મારી વાત સાંભળો
વાત સાંભળવી પડે ને.
બેન,
તમે એનું તો સાંભળો પણ.
તમે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે તમે વાત કરી લ્યો બેન.
સાંભળો, આની વાત સાંભળો. એ રાઈટ જ વાત કરે.
નથી નથી મારે વાત તમારી વાત છે ને, બોલો.
આની વાત તમે સાંભળી ગયો, રાઈટ જ જૂનો સરપંચ છે.
તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ને, તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો આ ગોંડલ તાલુકામાં હે ને, તમારું
હા
જો તો ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મારે પાછું નથી જોતું, મારે પાછું નથી જોતું.
પાચિયું નહીં આવે. તમારી જો તાકાત હોય, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળી લ્યો પેલા.
હું ખાલી એટલું કહેવા માંગુ છું કે આપણે અહીંયા એકતાલીસ મંડળીઓ ચાલે, બરાબર?
એ એકતાલી નહીં, આ લોકોને પાંત્રીસો રૂપિયા નહીં, અત્યારે પાંત્રીસો આપ્યા હે ને.
અરે ભાઈ, હું મારી વાત તો સાંભળી લ્યો તમે, મારી વાત તો સાંભળી લ્યો.
હું
હું ખેડૂતો માટે વાત કરવા આવી છું અને વાત સાંભળી લો પહેલા, પછી તમે બોલજો, હું સાંભળી લઈશ.
હા બોલો.
બરાબર?
હા હાલો હાલો બોલો.
આપણે અહીંયા એકતાલી મંડળીઓ હાલે છે. આપણે અહીંથી તમે લોકોએ ગમે ત્યાંથી ધિરાણ ઉપાડ્યું છે સીધું, બરાબર? તો તમારી ગણતરી એવી છે કે એ ધિરાણ માફ થાય, એ દેવું માફ થાય?
હા, અમારી ગણતરી છે. હાલો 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 હા હાલો.
બરાબર? પછી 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 હું તમને કહું, પછી આપણે મધ્ય મુદતની તમે લોન લીધી હશે ક્યાંકથી ક્યાંકથી, કૂવો કરવા કે ટ્રેક્ટર લેવા કે તમે એનો અગિયાર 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 ટકા વ્યાજે ભરતા હશો, ભરતા હશો ને?
હા છે, હાલો.
તો તમારી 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 એવી ગણતરી છે કે વ્યાજની અંદર પચાસ ટકામાં તમને રાહત થાય?
હા, ગણતરી છે. હાલો. હા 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 હા, ગણતરી છે. હાલો.
હવે આપણે આ આ માંડવી થઈ, માંડવીનો ભૂકો આપણા હાથમાં નથી આવ્યો, બરાબર? તો પશુપાલન કરતા ખેડૂતો છે, પશુપાલન કરતા ખેડૂતો, તો આપણા ગોંડલની અંદર લગભગ એમ માનો પાસઠ થી સિત્તેર દૂધ મંડળીઓ ચાલે ચાલે છે.
હા, એ ભલે ને છે.
તો તમને એની પાસેથી કંઈક આશા હોય કે ન હોય કે આમાં અમને કંઈક સહાયતા થાય? દૂધ મંડળીઓ થાય હોય ને આશા?
આપણે જોયા હતા પાટીદાર સમાજના મહિલા નેતા, આમ આદમી પાર્ટીના નેતા jigisha patel. તેઓ ગોંડલમાં જે રીતે હવે લોકોને મળી રહ્યા છે એ સાથે જ રાજકીય ક્ષેત્રે એવી ચર્ચાઓ વેગવાન બની છે કે હવે jigisha patel બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીમાંથી ગોંડલ સીટ પર લડી શકે છે અને આ ખૂબ જ રસપ્રદ અને ખૂબ જ ટફ ફાઇટ રહેવાની છે ગોંડલ પર. જેમ jigisha patel અગાઉ પણ હુંકાર ભર્યો હતો અને હવે તેઓ રાજકીય ક્ષેત્રે પગ પેસારું કરીને હવે તે લોકો સાથે જે મળી રહ્યા છે, ત્યારે આના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં શું ગોંડલનું રાજકારણ ગરમાવે છે અને કઈ રીતની સ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.